આ મારી માની છોકરાને મચ્છર કઈ ટ્રેક્ટર વાળો નવરો પડ્યો તો તે ઓયકને હેતરમાં બોલાયો, તે હેતરમાં મારતો વરા પદ આવ્યો નહીં. હું કલટુ વાગ ના ના, આમ તો કલટુ બલટુ વાજી ગયું હોત તો શું છે, થોડું ઘણું થોડા અડદ પૂંખી જોત, થોડા મગ પૂંખી જોત, મિક્સમાં થોડી બાજરી પૂંખી જોત તો ખાવા પીવા થાય. તાને હું આ છોકરો રમી રમીને ટેમ્પા બેમ્પા. તું હેતરમાં હોય તો ઘેર ઉકાયો પાછો.
તમ હું તો ઘેર આવું છું.
તારી માં હેતરમાં સાલ લે છે, પોટલી પડી જાય.
તે નહીં, તે તમે છો ને, તમે જજો.
બસ તમારા બાપાને બધું કમાઈ કમાઈ તમને જ આલવાનું લે, તમને જ ખવડાવવાનું. બસ આ જિંદગી અમારે ભેગું કરવાનું જ નહીં, બસ તમારા ઉપર જીવવાનું છે.
તે હું છું બાપા,
આ તારા માને કોણ સાની પોટલી ઉપરાવશે કે? હા કશું હે જ નહીં તાણે, એ ખુદ પડે એવી જ નહીં.
હું તો ઘેર આવું છું.
ઉભો થા, કોની પર લે.
બાપા, લોટો શું પડ્યો છો?
હા, લોટો ઘરમાં છે જો.
લોટો
અરે રામ, એ તમને આવો
એ તમે કાં ક્યાં જો મારી બૂમ પાડી.
જુઓ, આ જુઓ, તને નતું કીધું લે તારા માને તું પોટલી ઉપર આવજે. હવે આખો દારો અરે તારું છે બોલ. ના ના, સુખ શાંતિ કોઈને બેહવા દેતા નહીં તમે.
પણ હું કાં તો કે બે હોય તમે ખાઈ કંટાળો છે, તમે તો તાપ લાગે ગરમીનું.
તાપ લાગે, તાપ લાગે, આખો દારો એ તારું કવાની સવ આખો દારો કંકા કર કર કરશે.
જીવા તમે હો, જીવા બાપા આઈ.
હજુ જો શું કરો તો સાહેબ તમે, હું તો એવો કંટાળો છું ને મજૂરી કરી કરી જિંદગી આખી. ના ના, માની શોખ ચાર પાંચ દાડા શોખ નાહી જવું છે, પાર આવે પાછું કોમ કરો ખબર પડે તમને ઘેર સી રીતના કોમ થાય છે, સી રીતના ભેગું થાય, સી રીતના ખવાય છે. ના ના, ચાર દાડા શોખ હારી બાજુ નાહી જવું છે. હા કાકુ, તું એવું કરે કૂતરો પાછળ પડ્યો છે કુ તને? શાંતિ રાખ ડોમરા.
હા,
તારે માં આવે તો કહી દીજે, મારા બાપા તો મોમાં ઘેર જા, નહીં રહું.
હું આવું ગતા.
હમણાં એક સંપલે ગાલ આતા સોર થઈ છે અમે હાલ હમણાં પડી રહ્યા ઘેર અને ઉપર તારા માન જા. હો કે જે કરતા મારા બાપો જ્યાં.
હા, તને જીવા તને મારે શું કીધું?
આને વળી રોજ હું નાટક ના આખો દાડો કોમ કોમ કરવાના, ચાર પાંચ દાડા હા હરી બી આવું તે વળી શાંતિ થઈ જાય, આરામ તો મળે કે કેરે બેરે થોડી હમી થોય તે. ના ના, આ તો બૈરોને કટેવા તો હોય શોખ બેઠેલા બારે ને એટલે ફટ લઈને ટોપું બતાવ કે આટલું કરજો, ઢેકણું કરજો, પૂછડું કરજો. એના કરી સુખ શાંતિ હારીમાં ત્રણ ચાર દાડા રહીએ તો માની શોખ સોપરો કોઠો તો થાય કે ના થાય?
લાય આ બાજુ લાય.
હા, હાલું તો ખરા.
મારા બેટાનો કાલ વરસાદ એવો પડ્યો કે હું કહેતો તો તમને કહેતો તો કે પૂરા વહેલા ઢોકો તો પલળું ના, ઘરમાં ચોટી રહ્યા પણ ઢોચ્યા ના હમુરદા.
હા, પણ હું એકલો તો હું કરું એમ કઉ છું પૂરાય.
તમે એકલો હું દોઢ રોટલો આખો ખાઈ જાય છે અને એકલો હું કરું?
લે, ખાવાની જ વાત કરી છે, બીજું તો કોઈ કહેતા જ નહીં.
લાય પેલું મેન્યુ લાય આ બાજુ. ભાઈ બેઠે બેઠે ખાવું જ છે, કશું કરવું કોઈ નહીં.
તો ખાવા
આ જોજે, આ ધોળા ધપ થઈ ગયા પૂરા, પલળી પલળી બધું. આમાં ભેંસો ખાઈ આવા જોર આવે છે, કોમ કરતા હમુરદું જોર આવે છે. મારા બેટાને એકાદું મજૂર મળી ગયું હોત ને તો મારે બધું કોમ થઈ જત. આ બધા પૂરા ફેદવા પડશે અને કમ્પ્લીટ સીધા કરીને હુકવવા પડશે, તારા તો હુકાશે.
અરે પૈસા
આવો રાવતાભાઈ આવો.
કેમ કાળા મેચ કહીને આવ્યા છે?
અલ્યા શું કરે, રાતી અને પલાળ્યા, રાતી વરસાદ ના આવ્યો.
પણ ઢોસ્યું નતું?
અરે ઢોચ્યું નતું કીધું તું લે કાલ હોદનાર હું દૂધ ભરાવજો, મુકું ઢોકી દેજો અંધારીને આવે છે તે મારા બેટા ઘરમાં પડી રહ્યા પણ હમુરદા ઢોચ્યા ના પૂરા.
લે મારે પેલું પૂરા મારે આ બહાર પડી ગયા છે, મોડવાના છે. તે મેણીઓ લાઈને મેલ્યો છે, તે બે ત્રણ મજૂર થયો એવો છે.
અલ્યા મજૂર જ હું ખોરું છું કે મારે જોજે આ પલાળ્યા છું, આરે ઢોકવાના છું ને હજી પેલી બાજુ કાલેર પડી છે ને.
પણ બે ત્રણ થાય તો કરી આલ કે મારે બીજું કઈ નહીં. શું છે
તારા પહાણ હોય તો મને એકાદો મોકલજે મજૂર હોય કે હું મારું કામ કરાવી દઉં.
મારા પાનો તો આવ્યો હું કા આવત?
તમ તારા મજૂર નહીં?
અલા નહીં, એટલે તો આવ્યો છું કણ.
ગામમાં બધા ફરી વાળ્યું પણ કોઈ મજૂર જ નહીં. મારે એક બાજુ હજી તો કપ્પા ચોપ્પાના બાકી કે વસ્તી એ કપ્પા તો બધો આવડા આવડા થઈ ગયા, મારે તો હજી જમીનમાં વાતો કરું
એટલે મારા મેન તો પેલા મોડવાના છે એ ઉપાધિ છે.
મોડવાના છું એ વાત સાચી, પણ મજૂર તો જોવો કે
મારું એકલા જ મારે થાય એવું નહીં.
રાગ રાગ થાય એટલું કરતા ને બીજું તો શું કરું કે.
પણ પૂરા હાલવા વાળું માણસ જોવો કે ડોશી તો હાથે પગે રહી જઈ છે.
અલ્યા પણ આમાં હું એ શું કરું કે આમાં કોઈ સ નહીં. મારે એક બાજુ તારા એકન આવું પાછું મારું બગડે.
પાછું આ તો પાછું આવ્યો પાછું.
આ તો હમણાં વધનાર આયા ભેગો છે. આ ફટાફટ વાળા કરજે હેડજે અને હોભળ
કરું છું.
હા
મજૂર બજૂર ગમમાં જોઈને તો ચોક મળે ને તો એકાદું મોકલજે મારા એકન, તે બધું ઢંકાઈ દઈએ.
ભાઈ હું મથીનો પીલે કરું છું તું વળી.
અલ્યા એકાદું મળે તો મોકલજે કે.
હા એ તો જોવું થાય તો હું કર્યું હેડ.
હા લે મજૂર વગર ત્રાસ છે, આવા છોકરા ના હોય ને તો સારું. ઉભા રહ્યા છું આમ કરીને ફટાફટ કોમ કરો હેડો ગાયો ગા અને ખુલ્લા કરો.
હું કોમ કરું?
લાવો આ બાજુ હેડો. લાવો ઉભા કરું છૂટા છૂટા એક એક પોચ પોચ પૂરા, એટલે ફટફટ હુકાય, નકર એ તો કદી જિંદગીમાં નહીં હુકાય.
અહીં ચાંદા રહું ને એટલે તો શાંતિ થઈ જાય, આરામ થઈ જાય. પછાજી ઘેરે કોઈ લાગતું તો નહીં પાછું, લાઈ બેસવા દે. અહીં ચાર દાડા ધોમાવો નાખવા છે તે હારું હારું ખાઈને પણ તારા ખાઈને ઘેર જવું. અરે ઘેર તો છોકરો નહીં ની માં લોહી પીજો લોહી. ના ના શાંતિથી રાવતું જે શિખર ઘેર છે કે નહીં? રાવતાજી પાસે તો હાલ જવું નહીં, પાછા મગજ ના પેલા એ છે પાછા. ના ના કી પાછા કે એક વાર બુનંગા ઝઘડો કઈ ના આયા.
પછી શીખર છો ગયા. હવે ચોમાસું છે પાછું, ચોમાસામાં કોમકાજ હોય કે નવરા ના આવે કે?
અલ્યા બનેવી આવો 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 આવો.
આવો આવો.
સાણા આયા હાલા?
હાલ આવ્યો, 2 મિનિટ.
પાણી બાણી પીધું?
ના, પાણી નહીં પીવું.
હા, ઉભા પાણી લેતા હાલ જ આયા તે?
હાલ આવ્યો.
હા બરાબર.
હમ. હા, અહીં ખાટલો ઢાળ્યો.
હું એ પેલા પૂરા પલળ્યા હતા કે તે રહ્યા થોડા હુકાઈ ગયા છું, તે ના હોય તો કીધું લઈ લઉં કે અંદર પેલા ઢાળિયા મોડી દેવા.
ઓવા ઓવા, ચોમાસાનું કોમકાજ તો બધું હોય પાછું.
ઓવે રાતી પલળી ગયા હતા, પેલા છોકરાને કીધું તું, હું કીધું લે ઢોકજો, પણ ઢોક્યું ના, તે પલાળી દીધા.
હમ
તે અત્યારે વળી હુકાઈ ગયા, હું કીધું ઉપાડી લઈએ કે એ 50-60 પૂડા હું તે ફટાફટ કીધું ઉપડી છે.
હમ. અમે કોમ પાડી છે ઘેર, બધું ફિનિશ.
બધું પાલી ગયા, સારું કર્યું. હેડો લ્યો, કોમ પાલી ગયા તે અમને ટેકો કરાવવા તો તમે આયા હોય કન.
હા, મારી માની છોકરા હવે જો જો એ કાગડા કાળા છે કે એવું વાત મળી લાગે. હા,
હોભળો, હું કહું છું તે તમે આયા તો ભલા આયા, તે આમાં 50 પૂડા જેવા શું તે હેડ્યો હાથ હાથ કરીને ઉપાડી લઈએ.
અરે કશું હતું? હેલો,
હા લે, હું પેલું ચાર્યું લેવા આવ્યો તો ચાર્યું ભૂલી ગયો તો ચાર્યું લેવા આવ્યો. હેડો પછી બપોરે કોઠો ચોપડો કરાવું, પગ સારું બનાવીએ.
હજી આવતા જી વારે થઈ નહીં. માની છોકરાને કોમ વરગાડ્યો છે ના, એ છે રીતના પાવી હોવાનું ઘેરથી કંટાઈને આવ્યો છે કોમ જતી તો.
લે હેડો.
હેલો,
હા 50 પૂરા જ છું, વધારે નહીં, હમણાં ઉપાડીને મૂકી દઈએ.
હા, એક વાર તો નાખ્યા પૂરા, આ બીજા એ ફટાફટ નાખી દઉં, ફટાફટ થઈ જાય ના તો.
વરસાદ વરસાદ કેવો તમારે?
વરસાદ કાલ રાતે આવ્યો હતો, રાતે આવ્યો તો કાલ તે આ પૂરા પલાળ્યા અને હજી કપા ચોપન બાકી છે.
એવું? હા,
તે ના હોય તો બે દાડા તમે રો, તે ભેગા ચોપાઈ જાય કપા.
બે દાડો જો મારે તો ઘેર કેરોસીન મળવાનું છે બે દાડો સહકારી બંધ.
હા અલ્યા તાર ફુવો આયા
અલા ફુવા, આવો આવો ફુવા.
બરાબર.
હા ફુવા,
કેટલા નશ્યા?
હાથ જેવા કર્યા, હાથ નાખે હાથ.
હા એ નહીં નશ્યા કેટલો?
એક જ વાર નાખે, કેટલી વાર નાખે?
અલ્યા તમારામાં કોમે કોઈ ઠેકાણું નહીં, કોમે હરખું કરતા નહીં.
પણ એકલો તો કેટલું કરું?
કાલ વરસાદ આવ્યો, કીધું દૂધ ભરાવા ગયો એટલે હું કીધું ઢોકજે, તે ઢોચ્યા ના તે હમુડા પલાળી દીધા. બોલો શું કરવાનું કયો?
હા, પૂરો તારું ભેંસો ખાવા થોય.
તાણ અને આ 50 પૂરા હોય એટલા 10 દાડા ટૂંકા ના થાય તાણ પછી ત્યાં બોધી નાખો.
હમ.
પભળો હું કહું, અમે બે જણા બોધે અને તમે ના હોય ને તો ઉપાડી પણ પેલી હોમી કાલે છે એના બાજુમાં નાખી દો ઉપાડી પર.
કરો ઉપરાવો. હા હા, હું ઉપાડું
હવે તમે ઉપાડ ઉપાડ કરો, અમે ફટાફટ પોચ પોચ પૂરા બધે આલું હું તમને ગાયો ગા. લ્યો ઈ નાખો તમે તાર હો.
તો કરજો.
હા લ્યો, વજન નહીં વધાર, આ તો માપનું જ છે ખાલી.
બસ. હા,
નાખો ઈ નાખી દેજો કમ્પ્લીટ.
સારું સારું સારું. મારી માની છોકરાને કીધું હા હરીમો શાંતિ હશે. હા હરીમો તો માની છોકરાને જમ જેવા જમ જેવા હારા છે. માથા જમાઈને આ માથા પૂરા પૂરા હારું લાગે. હવે શરમ આવતી નહીં લગી. હું કીધું શાંતિ થશે, શાંતિ થશે. હું શાંતિ હોય ઉપરથી મળી તમારા ધંધા છે આટલા કા
વાહ, આ એક જ નાખો એના બાજુમાં એટલે.
પછી આપણે મોડી દઈએ હમણાં, હેરે ઉપાડી પછી મોડી દઈએ.
જો જો ભાઈ, કાગરા કાળા છે ભાઈ. હાય, ઘેર ઈવાની બૂન લોહી પીવે છે કને, ઈવાના ભાઈ લોહી પીવે છે. માથામાં બાલ છે એ જતા રહેવાના છે. આ શું કરવાનું? થોડા થોડા બંધો શું છે, ફેર બી આવે તો ભૂઈ પડું.
હા, ના ના, વજન થયો છે પેલા પલળ્યા ને એટલે કશો હતો ને. પેલા પોચ બોધતો તો એની જગ્યાએ ત્રણ ત્રણ બોધ.
એ પેલું શું ઠે બી આવે એવું છે કે ભૂઈ પડી જવાય.
ઓહો, બરાબર. બીજું તમારે કેવું ચાલે કયો?
આટલું નાશ બસ આટલું નાસી ગયું. રાવતાજી ઘેર જઈ આવું, ભેગો થતા આવું.
સમ એ તો જઈએ હમણાં, આપણે શીરો બીરો બનાવીએ, બધું ઓળખ કરીને પછી ખાઈને જઈએ.
ના ના, એવું મને થયું ખબર છે કે ડાયરેક્ટ આયા ઘેર આયા ના એવું થાય પાછું.
પણ એ તો ઘેર નહીં, ખેતરમાં જેવો.
હા, એ તો હું જઈને બેહ્યો હોય, ચિંતા હું કરો તમે?
પણ તમારે હાલ તો હજી તો બે દાડા રહેવાનું છે કોઈ.
બે દાડા કોઈ નક્કી નહીં.
હા,
મારે ઘેર ઘણું કોમ આવી ગયું છે.
આમાં હાલ તો કેટલા બધું પાલી ગયા.
એ લે, ઉપરાવજો ઉપરાવજો.
હા, અલ્યા ઠે આઈ
તમે નહીં કીધું? તમે કહો બે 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 પૂરા
આ પેલા ખાડા શું હોય સર, એટલે લ્યો વધારે નહીં, આ તો ત્રણ જ પૂળો.
લે પકડાવજો, જો પકડાવજો.
હા લ્યો
આટલા આયા છે પછી મને.
લ્યો, પણ નાખી દીધા હોત તો તમે આના ભેગું મોડી દઈએ કે.
હા,
લ્યો છોડીને લેતા હોડો, હું પેલું બોધીને તૈયાર કરું.
એવું રાવતાજી ઘેર દઉં તને. લ્યો રાવતાજી ઘેર તો તું
હા, પણ રાવતાજી ઘેર જઈએ હવે, જવાય છે શાંતિથી. હા કોક
તાબુ ને કોબીઓ મેલી છે કે પૈસા જરૂર હતી એટલે જો ફોની નીકળ તે કયો પૈસા ફોન આવ્યો માં કે પૈસા લેવા તમારે.
ચમ કના પાણ મેલી? ઓહો, તે પૈસા લેવા જવાનું એટલે રાવતાજી ઘેર જો.
ઓહો ઓહ,
તે કામ કરો, રાવતાજી ઘેર જઈને ચા પાણી કરીને પાછા આવો.
હા હા સારું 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 સારું.
એટલી ઘર અમે ઉપાડ લઈએ અને પછી આરે મોડી દઈએ. તમે આવો એટલે બાકી રાખું તાર. હો, હું ચાલુ રાખું યાર.
મારી માની જવાન મેર આવે તો બારો બાર ફઈના ઘેર જતું રહું છું. રાવતાજી ઘેર જઈને સીધા ઈકન રાવતો જ આમ તો મગજ ના પેલા પણ હારા બાપરા ઈકન કોમ નહીં કરવું પડે. આ તો ફુવા ફુવા કઈ પેલો ઘટીએ ઉપરાયો છે.
તો બાપા આ ફુવા ચો જતા રે?
હા, એ રહ્યા પેલા તાર રાવતા કાકાને ઘેર જ્યાં.
એવું છે?
ઓહો, ઈવન કોઈક કોમ હતું કા તે રહ્યા હમણાં બપોરે ચા પાણી કરીને સીધા હોય જાઉં છું.
હા,
અને લે જા દે, લે આ બાજુ હે, લે લે પકડ, લે ફટાફટ નખો આડો,
એ હા, એ હા.
જવા દેજો ગાયો ગા. હું બોધવાન ચાલુ જ રાખું. આ વળી વાઘુજી ઘરવાળા અડધો કલાક ખાલી રોકાઈ ગયા હોત તો પચા પૂરા મારું ઉપડી જત.
રાવતાજીના ઘેર બેહવા દે શાંતિ. રાવતાજી બાપરા મગજ ના ભલે ખરાબ હોય પણ આમ હારા માણસ છે. રાવતાજી, એ રાવતાજી ઘેર કોઈ લાગતું નહીં. લાવો ખાટલો નાખીને શાંતિથી બેહું. હા હા, એ પ્રભુ, એ હરિરામ.
આવતો એક ગોળીઓ ના સાડી એવો ખાટલો રાખે છે ભોરામાં. હા હા, જો પછાજી ના ઘેર તે ખાવાનું એ પેલા તો પૂછ્યું ના, ડાયરેક્ટ હેડો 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 હેડો. ના ના, સાનું એ ના પૂછ્યું કે ભાઈ બધે બેહો સા મેલું, ડાયરેક્ટ અરપોટવાની જ વાત, ડાયરેક્ટ અરપોટવાની જ વાતો કરીશ. ના ના, મહેમાન ગતિ શામાં આવ્યા હોય? આરામ કરવા આવ્યા હોય, ખાછા પાછા મહેમાન ગતિ ગયા હોય તો.
હા, વાઘુજી આવ્યા છે?
આવો આવતા જ આવો
એ વાઘુજી આવો હોય.
આવો.
હા, ઘણા દાડે તમે તો પધાર્યા છો.
આ ઘેર બધું કામકાજ પાલી ગયો.
અને પાછા ખરા ટાઈમ આવ્યા છો હો, પાછા ખરા ટાઈમ આવ્યા છો તમે.
હા હા, વરસાદ આવવા તૈયારી છે.
હા, આખું ગોમ ભેજી મજૂર કરવા જતો તોય મજૂર ના મળ્યું.
શ્યામ?
કપાસ રોપવાના છે, આ વરસાદ આવી જાય ભરાઈ જાય હેતર તો મારા પાસે ઉપાધિ થાય.
હા હા, કપાસ ઊભી કર.
એટલે હું કહું છું પેલું જોડિયાવાળું હેતર છે ભરાઈ જાય એવું છે, એટલે અમે મારા જરૂર તો હતી મજૂરની, બરાબર?
હા હા હા,
આવું ગોમ ફેર મજૂર મળ્યા ના ખરા ટાઈમ તમે આવ્યા છો તો પહેલાં આપણે બે જણા જઈએ તે કપા સોંપી નાખીએ, વીઘો જ વાર થાય એવી નહીં.
એવું
અને પછી શું છે, સોજીને બોજી પડી, સોજી ના કરો તો ભેરકાનો શીરો બનાવીએ. અમે કાજુ બદામને પેલું લાઈન પડેલા હતો તો નાખીને બનાવીએ ને પછી ખાઈએ શાંતિથી.
જો મારી માની જવાન છો હાહાકાર શાંતિ નહીં. પૈસોજી એવા છે, રાવતોજી એવા નીકળ્યા. ના ના, બહુ વાપરો.
હમ
હું અહીંથી નીકળ્યો તો ખાટલો કયું ધાર્યો, તું ભેગો તો ફઈના ઘેર જવું છે.
હમ હમ પણ બે હો કે જઈએ છે અમુક.
ફઈને મોતિયા ઉતરાયા છે તે ફટાફટ જવું પડશે.
હમ અરે આ વાઘુજી તમે તો જબરું કર્યું.
એટલે એટલે નો સો એટલે કોઈ વાપરો કે બે દાડા પતા બુંદ, બે દાડા પછી ભોણિયો.
હમ અરે પણ બે હો તો ખરા, વાર થાય એવી નહીં, કલાક બે કલાક થઈ વાસી.
તમે આ દાડા પડી મેલા, ઉતાવળ ના કરશો.
હમ
તા બુંદ હું તઈ આવીએ કા કપાસ ઉપર કાઢી.
અરે યાર પણ મારા ભરાઈ જાય તો હમું તો પછી હું રહું.
હા, કશું વાંધો નહીં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અમે આવ તઈ આવીએ કાલા. હા,
ઓહો, કાલ ને કાલ મારે તો પાછી લોસો કા.
મારી માની છોકરા આ બુઢિયો એવો છે, મોટી મોટી મૂછો કરીને ફરે છે, મને સસુકાર નહીં લગીન હારો છે, ખુશ છે શિકાર. ના ના,
લે આમાં મારાથી છોકરા આમાં પૂરા નહીં ઉપરું હો. એક તો ગરમી કેટલી બધી લાગે છે,
હા સાચી બાપા, થાક તો લાગ્યો છે મને.
હવારોનો કેટલો થાક લાગે છે કે હજી હજી મારા બેટા પૂરા નેટતા જ નહીં. આ વાઘુજી આવી ગયા હોત તો સારું, તું મેળ પડી જોત.
વાત
અરે બસ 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 બસ, આયા આયા તાર ફૂ આયા હે, ફટાફટ જલ્દી ગોતજે, ગોતવાનું કર ગાયો કા. લાય વળી તેરે થોડા ઉપડાવ તો મેળ આવી જાય. હા વાઘુજી તમે આવી ગયા ખરા હો, ટાઈમ ના તમે પાક્કા કમ્પ્લીટ આવી ગયા.
અરે
એટલે બોધવાનું ચાલુ છે, આપણે હાલત નાખી જ દઈએ થોડા જ છું અમે.
વાત તો હોભરો.
હા
તાર હું લેબરો પાડો સડ્યો તો લેબરા પછી ભૂઈ પડ્યો છે, ઇમરજન્સી ફોન આવ્યો મારો, તો એટલે હેડ્યો લેબરા પર લેબરો પાડો સડી હતી તો પછી ભૂઈ પડી, ટોટીઓ ભાગીને આવ્યો
હા અને એટલે પણ લેબડો તો શું કરવા લેબડો પાડવા ચડવું પડે?
બેસો ખાવા.
અલ્યા પણ વાઘુજી એ મારું બુનિયા શીખર શું ખાવા લેબડા બેબડા પાડવા ચડતી છે? પેલા ડોમરાને કીધું હોય ભણિયાને તો ના પાડો. અરે
મારી માની છોકરાને આવો
અલ્યા વાઘુજી, હું કીધું ના હોય તો કાલ આવું હેડો.
આવો, તમારે આબુ આવજો, ના આબુ તો કોઈ નહીં. માની છોકરાને ઘરનો કામ ના કરીએ ને ઘરમાં પૈસા આવે. ના ના, હારોનો ઘર થોડો ભરવાનો હોય. ના ના, અલા અલા, ઓયકણા આવે તો ઓયકણા જપ્પા દેતા નહીં. ના ના, માની છોકરા છેટલો તો વરસાદ પડ્યો છે તે પેલું ભસ થઈ ગયું છે. ના ના, મારી માની છો સોમાં હમ છો કોમું જતા, આ કોમું શું હો છો મહેમાન ગતિ જતા જ નહીં કે સોમાં હમ છે ને કોમ ખુલ્યો હોય મહેમાનોને એમ મોત આવી જાય એવું છે. ના ના, હું વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.